નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો ભાગ નંબર 4નો પાઠ નંબર 11 ખેતીની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો, સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 4ના પાઠ નંબર 11 ખેતીનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, સ્વ અધ્યયન પોથીના ભાગ 4ના દરેક પ્રકરણના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને મિત્રો, આ પાઠની પીડીએફ જોવી હોય તો તમારે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન શાળા શિક્ષકની લિંક આપી છે. આ શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરીને પીડીએફ મેળવી શકો છો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો ભાગ નંબર 4નો પાઠ નંબર 11 ખેતી. પ્રશ્ન 1, નીચે આપેલા વિધાનમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. એમાં પહેલું, નીચેનામાંથી કયું વિધાન કાપની જમીન માટે સાચું નથી? સી, આ જમીન રેગુર નામે ઓળખાય છે. બીજું, નીચે પૈકી જમીનના પ્રકારો પૈકી કઈ જોડ યોગ્ય નથી? સી, રણ પ્રકારની જમીન ભેજવાળા વિસ્તારમાં જોવા મળે છે. ત્રીજું, રણ પ્રકારની જમીન માટે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? બી, સૂકી અને અર્ધ સૂકી આબોહવાવાળી પરિસ્થિતિમાં જોવા મળે છે. ચોથું, સિંચાઈની સુવિધાઓ, ઉત્તમ બિયારણ, ખેતીની નવી ટેકનોલોજી, રાસાયણિક ખાતરો અને વિવિધ પ્રક્રિયામાં યંત્રનો વ્યાપક ઉપયોગ કઈ ખેતીમાં જોવા મળે છે? એ, સઘન ખેતી. પાંચમું, પાણીથી ભરાયેલા ખેતરોમાં કયો પાક વધુ થાય છે? એ, ડાંગર. છઠ્ઠું, તમારે સૌથી વધુ મગફળીનું ઉત્પાદન કરતા જિલ્લાની મુલાકાત લેવી હોય તો તમે કયા જિલ્લામાં જશો? સી, જુનાગઢ. સાતમું, તમારે જમીનમાં બાજરીનું વાવેતર કરવું હોય તો કેવી જમીન વધુ અનુકૂળ આવશે? એ, રેતાળુ અને ગોરાળુ. ત્યાર પછી આઠમું, નીચે આપેલ પાકની કઈ જોડ ખોટી છે? એમાં ડી, બાજરી તેલીબિયા. નવમું, નીચેનામાંથી કયું પરિબળ ખેતીના વિકાસને અવરોધે છે? ડી, રાસાયણિક જંતુનાશકોનો વધુ પડતો ઉપયોગ. દસમું, વનસ્પતિજન્ય કીટનાશકોમાં કઈ વનસ્પતિનો ઉપયોગ થતો નથી? ડી, બિલાડીનો ટોપ. ત્યાર પછી પ્રશ્ન 2, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલી ખાલી જગ્યામાં પર્વતીય, બીજી ખાલી જગ્યામાં ઝૂમ ખેતી, ત્રીજી ખાલી જગ્યામાં 6થી 8 મહિનાનો સમય, ચોથી ખાલી જગ્યામાં ટ્રિકલ, પાંચમીમાં વ્યાપારિક ખેતી અને છઠ્ઠીમાં 50% લોકો ખેતીમાં જોડાયેલા છે. ત્યાર પછી પ્રશ્ન 3, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું સાચું, બીજું ખોટું, ત્રીજું સાચું, ચોથું ખોટું, પાંચમું સાચું.
ત્યાર પછી મને ઓળખો, એમાં પેલું, મારી ખેતીમાં સિંચાઈની અપૂરતી સગવડ હોય છે, સૂકી ખેતી. બીજું, હું ચીકણી અને કસવાળી જમીન છું, એમાં કાળી જમીન. ત્રીજું, મારું નિર્માણ નદીઓ દ્વારા નિક્ષેપિત કાપને લીધે થાય છે, એમાં કાપની જમીન. ચોથું, મને ઘઉંનો કોઠાર કહેવામાં આવે છે, એમાં પંજાબ. નદી, ઝરણા કે વહેણ પાણીમાં વહી જતા અટકાવવા મને બનાવવામાં આવે છે, તો ચેકડેમ. ત્યાર પછી પ્રશ્ન 5, જોડકા જોડો. એમાં પેલું કાળી જમીન, તો એની સામે આવશે એ ચીકણી અને કસવાળી. બીજું રાતી જમીન, તો એની સામે આવશે ઈ આગ્નેય અને રૂપાંતર ખડકો. ત્રીજું પર્વતીય જમીન, તો એમાં બી સ્થળ પાતળું અને અપરિપક્વ હોય છે. ચોથું રણ પ્રકારની જમીન, તો એમાં સી સૂકી અને અર્ધ સૂકી આબોહવા. ત્યાર પછી અ અને બ, એમાં એ જીવન નિર્વાહ ખેતી, તો એની સામે આવશે સી આ પ્રકારની ખેતીનો વિસ્તાર ઘટતો જાય છે. બીજું સઘન ખેતી, તો એની સામે આવશે ઈ વ્યાપારી ખેતી. સૂકી ખેતી, તો એની સામે આવશે બી વરસાદનું પ્રમાણ ઓછું. આર્દ્ર ખેતી, તો એની સામે આવશે એફ ભીની ખેતી. બાગાયતી ખેતી, એની સામે આવશે એ બગીચા અને પદ્ધતિએ સાર સંભાળ. પ્રશ્ન 6, નીચે આપેલા વિધાનો ખોટો શબ્દ છે કે વિધાન ફરીથી લખો. એમાં પેલું, વધુ વરસાદને કારણે તીવ્ર ધોવાણના ક્ષેત્રોમાં પડખાવ જમીન તૈયાર થાય છે, એટલે પર્વતીય ચેકવાનો છે અને વાક્ય નીચે લખવાનું છે. બીજામાં તમારે આર્દ્ર ખેતી ચેકવાનો છે, સૂકી ખેતી રાખવાનું છે, એટલે સૂકી ખેતી રાખી અને વાક્ય બનાવવાનું છે. ત્યાર પછી ત્રીજામાં તેલીબિયા ચેકી નાખવાનું છે, બાગાયત પાકો રાખી અને વાક્ય નીચે લખી નાખવાનું. ત્યાર પછી ચોથામાં ચરોતર પ્રદેશ ચેકી નાખવાનું, કાનમ પ્રદેશ રાખવાનું છે અને પછી વાક્ય લખવાનું છે. પાંચમામાં સિંચાઈ છે એ રાખવાનું છે, ફુવારા ચેકી નાખવાનું છે અને પછી વાક્ય નીચે લખવાનું છે. પ્રશ્ન 7, સંકલ્પમાં સમજાવો. ખેતી, જેમાં અનાજ, તેલીબિયા, કઠોળ, ફળ, શાકભાજી, ફૂલોને ઉગાડવા અને પશુપાલનનો સમાવેશ પણ થાય છે. ખેતીને કૃષિ પણ કહેવામાં આવે છે. બીજું સૂકી ખેતી, જ્યાં વરસાદનું પ્રમાણ ઓછું છે, સિંચાઈની અપૂરતી સગવડ અને ચોમાસામાં જ્યાં પાણીનો સંગ્રહ થતો હોય તેવી નીચાણવાળી જમીનમાં પાણી સુકાઈ ગયા બાદ ખેતી થાય છે તેને સૂકી ખેતી કહે છે.
ત્યાર પછી ત્રીજું, સ્થળાંતરીય ખેતી. આ પ્રકારની ખેતી જંગલોમાં વસતી જનજાતિઓ દ્વારા વૃક્ષો કાપીને તેને સળગાવીને જમીન સાફ કરી રાખને જમીનમાં ભેળવી ત્યાં ખેતી કરાય છે. અહીં 2-3 વર્ષ ખેતી કરાય છે. જમીનની ફળદ્રુપતા ઘટતા આ વિસ્તાર છોડી દઈ બીજી જગ્યાએ આ રીતે ખેતી શરૂ કરવામાં આવે છે. સિંચાઈ. આપણા દેશમાં વરસાદ અનિયમિત અને અચોક્કસ હોવાથી ખેતી માટે પૂરતું પાણી મળી રહેતું નથી. તેથી સિંચાઈની જુદી જુદી વ્યવસ્થા કરવામાં આવે છે. સામાન્ય રીતે આપણે ત્યાં કૂવાઓ, બોર, નાના મોટા બંધો દ્વારા કૃત્રિમ વ્યવસાય પાણીનું સિંચન કરવામાં આવે છે, જેને સિંચાઈ કહે છે. પ્રશ્ન 8, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. એમાં પહેલું, ખેતીમાં વધુ ઉત્પાદન મેળવવા આજે કેવા બિયારણ વાપરવામાં આવે છે? ખેતીમાં વધુ ઉત્પાદન મેળવવા માટે આજે સુધારેલા બિયારણો અને પૃથ્થકરણ કરેલા બિયારણનો ઉપયોગ થવા લાગ્યો છે. બીજું, તમારા ઘરમાં ઘઉંમાંથી બનતી વાનગીઓના નામ લખો. તો અમારા ઘરમાં ઘઉંમાંથી રોટલી, પૂરી, થેપલા, લાડુ, શીરો, લાપસી, ફાડા લાપસી વગેરે બનાવવામાં આવે છે. ત્રીજું, ભાલ પ્રદેશમાં ચોમાસું પૂરું થયા પછી ભેજવાળી જમીનમાં કયા કયા પાકો લેવામાં આવે છે? ભાલ પ્રદેશમાં ચોમાસું પૂરું થયા પછી ઘઉં ઉગાડવામાં આવે છે. ચોથું, હાલમાં ખેડૂતોને રાજ્ય સરકાર દ્વારા કયા કયા પ્રકારે માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે? હાલમાં ખેડૂતોને રાજ્ય સરકાર દ્વારા રેડિયો, ટીવી, વર્તમાનપત્રો, કિસાન ચેનલ, મોબાઈલ પર Kisan SMS, toll free number 1800 180 1551, ખેડૂત વેબ પોર્ટલ દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. પાંચમું, ખેતીમાં વધુ પડતા રાસાયણિક ખાતરો અને કીટનાશકોના અવિવેકી ઉપયોગને કારણે કયા કયા પ્રદૂષણ વધ્યા છે? ખેતીમાં વધુ પડતા રાસાયણિક ખાતરો અને કીટનાશકોની અવિવેકી ઉપયોગના કારણે જમીન અને પાણીનું પ્રદૂષણ વધ્યું છે. ત્યાર પછી તફાવત લખો. સ્થળાંતરિત ખેતી, સઘન ખેતી. તેને ઝૂમ ખેતી પણ કહે છે, તેને વ્યાપારી ખેતી પણ કહે છે. તેમાં ધાન્ય પાકો કે શાકભાજી ઉગાડાય છે. આ ખેતીમાં રોકડિયા પાકનું વાવેતર થાય છે. તે એમેઝોન બેસિનના વનક્ષેત્ર, ઉષ્ણકટિબંધીય આફ્રિકા, દક્ષિણ પૂર્વ એશિયા અને ભારતના પૂર્વોત્તર રાજ્યોમાં જોવા મળે છે. સઘન ખેતી ગુજરાતમાં સુરત, વલસાડ, આણંદ વગેરે જિલ્લામાં આ પ્રકારે ખેતી થાય છે. દસમું, ભારત ધાન્ય પાકોના ઉત્પાદન ક્ષેત્રે સ્વાવલંબી બન્યું છે. ખેત ઉત્પાદન માટે બિયારણ મહત્ત્વનો ભાગ ભજવે છે. ખેતીમાંથી વધુ ઉત્પાદન મેળવવા આજે સુધારેલ બિયારણો, પૃથ્થકરણ કરેલા બિયારણનો ઉપયોગ થવા લાગ્યો છે. સુધારેલ બિયારણને લીધે ભારત ધાન્ય પાકોના ઉત્પાદન ક્ષેત્રે સ્વાવલંબી બન્યું છે.
સઘન ખેતી. સઘન ખેતી શા માટે વ્યાપારી ખેતી તરીકે ઓળખાય છે? તો કે સઘન ખેતીમાં સિંચાઈની સુવિધાઓ, ઉત્તમ બિયારણ, નવી ટેકનોલોજી, રાસાયણિક ખાતરો, કીટનાશકો અને વિવિધ પ્રક્રિયાઓમાં યંત્રોનો વ્યાપક ઉપયોગ કરવામાં આવે છે. આ ખેતીમાં આર્થિક વળતરને મહત્ત્વ આપવામાં આવે છે. તેને વ્યાપારી ખેતી પણ કહેવામાં આવે છે. ત્યાર પછી નીચે આપેલા ચિત્રોને ઓળખી તેના નામ લખો. તો પહેલું ચિત્ર છે ચોખાનું, બીજું ચણાનું, ત્રીજું ઘઉંનું, ચોથું મકાઈનું, પાંચમું કપાસનું, છઠ્ઠું મગફળીનું. ત્યાર પછી પ્રશ્ન 12, નીચેના પ્રશ્નોના 3-4 વાક્યમાં જવાબ લખો. એમાં પહેલું, ખેતીના વિકાસને સમજાવો. તો મિત્રો, આ રીતનો એમનો જવાબ થશે. અહીંયા તમે સ્ક્રીનશોટ પાડી અને જવાબ છે એ લખી શકો છો. તો વિશ્વના વિવિધ ભાગોમાં વિવિધ ગતિએ કૃષિનો વિકાસ થયો છે, આ રીતનો આખો જવાબ છે, જેનો સ્ક્રીનશોટ પાડી અને તમે જવાબ લખી શકો છો. ત્યાર પછી જીવન નિર્વાહ ખેતી વિશે નોંધ લખો. તો જીવન નિર્વાહ ખેતી ખેડૂતની આર્થિક સ્થિતિ પ્રમાણમાં નબળી હોય છે. નાના કદના ખેતરોમાં મોંઘા બિયારણ, ખાતર, જંતુનાશકનો ઉપયોગ કરવો પોસાય તેમ નથી. ખેતરમાં થતું અનાજનું ઉત્પાદન પોતાના પરિવારના ઉપયોગ જેટલું જ થાય છે, તેથી તેનો કુટુંબના ભરણપોષણમાં જ વપરાઈ જાય છે. તેને જીવન નિર્વાહ ખેતી કહે છે. આ પ્રકારની ખેતી ખેડૂત પરિવારની જરૂરિયાતોને પૂરી કરવા માટે કરવામાં આવે છે. આ પ્રકારની ખેતીમાં મુખ્યત્વે ધાન્ય પાકો વાવવામાં છે. જોકે ધીમે ધીમે આ પ્રકારની ખેતીનો વિસ્તાર હવે ઘટતો જાય છે. ત્યાર પછી રણ પ્રકારની જમીન. આ જમીન સૂકી અને અર્ધ સૂકી આબોહવાવાળી પરિસ્થિતિમાં જોવા મળે છે. આ જમીન રેતાળ અને ઓછી ફળદ્રુપ હોય છે. તેમાં દ્રાવ્ય ક્ષારોનું પ્રમાણ વધારે હોય છે. સિંચાઈની સુવિધાઓથી તેમાં બાજરી, જુવારનો પાક લેવાય છે. આ પ્રકારની જમીન રાજસ્થાન, ગુજરાત, હરિયાણા, દક્ષિણ પંજાબમાં જોવા મળે છે. ગુજરાતમાં આ પ્રકારની જમીન સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આવેલી છે. ત્યાર પછી 13, ટૂંકનોંધ લખો, પડખાવ કે લેટેરાઇટ જમીન. તો અહીંયા પડખાવ કે લેટેરાઇટ જમીન છે એના વિશે લખ્યું છે, બરાબર. આ રીતનો એમનો જવાબ થશે. અહીંયા સ્ક્રીનશોટ પાડી અને તમે આ રીતનો એનો જવાબ લખી શકો છો. ત્યાર પછી ફુવારા પદ્ધતિ. તો આ રીતનો ફુવારા પદ્ધતિનો જવાબ છે, બરાબર. અહીંયા પણ તમે એનો સ્ક્રીનશોટ પાડી અને આખે આખો જવાબ છે એ લખી શકો છો. ફુવારા પદ્ધતિ છે એમાં કઈ રીતનું ઉપયોગ થાય છે અને કઈ રીતે ગોઠવવામાં આવે છે એ લખાણ તમારે અહીંયા લખવાનું છે. અને ફુવારા પદ્ધતિમાં કયા કયા પાકો વાવવામાં આવે છે.
ત્યાર પછી 14મું આવે છે, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. એમાં પેલું, ખેતીના પ્રકાર જણાવી કોઈ પણ બે પ્રકાર વિશે સમજ આપો. તો અહીં આપણે કોઈ પણ બે પ્રકાર લખવાના છે. તો આ રીતનો જવાબ છે. પેલું સૂકી ખેતી અને બીજું આર્દ્ર ખેતી. તો સૂકી ખેતી જ્યાં વરસાદનું પ્રમાણ ઓછું હોય છે અને આર્દ્ર ખેતી એટલે જ્યાં વરસાદનું પ્રમાણ અધિક હોય છે. તો આ રીતનો એમનો બંનેનો જવાબ છે. આનો સ્ક્રીનશોટ પાડી અને તમે જવાબ લખી શકો છો. ત્યાર પછી બીજું, જમીનના પ્રકારો જાણે કોઈ પણ બે પ્રકાર વિશે સમજ આપો. તો આ રીતના જમીનના બે પ્રકાર આપણે લખવાના છે. રાતી જમીન ને કાળી જમીન. મેં અહીંયા બે આપ્યા છે, 1 અને 3, ભૂલથી 3 થઈ ગયેલ છે કાળી જમીનમાં, 1 અને 2. તો રાતી જમીન આગ્નેય અને રૂપાંતરિત ખડકો ધરાવતા ક્ષેત્રોમાં રાતી જમીન હોય છે. એમાં લોહ તત્વ અને અન્ય સેન્દ્રિય તત્વોને લીધે જમીનનો રંગ રાતો હોય છે. કાળી જમીન છે એમાં ચીકણી અને કસવાળી હોય છે. જમીનની ભેજ સંગ્રહ શક્તિ ઘણી વધારે છે. તો આ રીતનો જવાબ છે, તમે સ્ક્રીનશોટ લઈ અને લખી શકો છો. ત્યાર પછી ભારતમાં સિંચાઈની સગવડો. તો ખેતી માટે પૂરતું પાણી જરૂર છે. આપણા દેશમાં વરસાદ અનિયમિત છે અને અચોક્કસ હોવાથી પૂરતું પાણી મળી રહેતું નથી, એટલે આપણે જુદી જુદી સિંચાઈની વ્યવસ્થા કરવામાં આવે છે. તો આપણે અહીંયા નહેર દ્વારા, ખેત તલાવડી, ચેક ડેમ, કૂવા એના દ્વારા આપણે સિંચાઈ કરીએ છીએ. તો આ રીતનો જવાબ છે. સ્ક્રીનશોટ પાડી અને તમે આ જવાબ લખી લેજો. ત્યાર પછી 15મો પ્રશ્ન છે, તમારા ગામમાં થતા ખેતીના પાકોના નામ લખો. તો મગફળી, ધાણા, બાજરી, તુવેર, ઘઉં, ચણા, એરંડા, તલ, કપાસ, સોયાબીન, જુવાર, શેરડી વગેરે પાકો થાય છે. આ સિવાય તમને મિત્રો કોઈ નામ યાદ હોય તો તમે લખી શકો છો. ત્યાર પછી 16મું છે, ગુજરાતના નકશાના આધારે નીચે આપેલ જિલ્લાના નામની નીચે ત્યાં થતા પાકના નામ જણાવો. તો અહીંયા નકશો આપ્યો છે અને એમાં પાક આપ્યા છે, એની અંદર આપણે જિલ્લામાં લખવાના છે. તો જુનાગઢમાં મગફળી, શેરડી, દિવેલા, અમદાવાદમાં કપાસ, ડાંગર, બાજરી, પાટણમાં દિવેલા, કપાસ, કચ્છમાં બાજરી, સુરતમાં શેરડીને ડાંગર. તો મિત્રો, આ તો આપણું ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 11નું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરવાનો છે. અને પીડીએફ માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન શાળા શિક્ષકની લિંક આપી છે, ત્યાંથી શાળા શિક્ષક ડાઉનલોડ કરીને પીડીએફ જોઈ શકો છો.